નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રજાવત્સલ રાજવી સર સયાજીરાવ ગાયકવાડના સ્વપ્નનું શહેર એટલે વડોદરા. વડોદરા શહેરની ચારે દિશામાં વિવિધ તળાવોની સુંદરતામાં વધારો થાય અને પાણીના કુદરતી સ્ત્રોતનું જતન થાય એ માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. આ અંગેની માહિતી આપતા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વિવિધ તળાવો એ શહેરની આન બાન અને શાન છે, ત્યારે આ તળાવોની સુંદરતા વધે અને સાથે સાથે વિવિધ તળાવોની સંગ્રહ ક્ષમતામાં વધારો થાય એ માટે નિયમિત ધોરણે વિવિધ પગલાઓ ભરાઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ જળ સ્ત્રોતની જાળવણી માટે વડોદરા મહાનગરપાલિકાની કટિબદ્ધતા પણ દેખાઈ રહી છે.
વડોદરા સંસ્કારી નગરી, શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી. પ્રાચીન સમયથી વડોદરા મહાનગરપાલિકામાં 47 જેટલા મોટા તળાવો નોટિફાઈડ તળાવો છે, જેમાં 2020 પહેલાં વડોદરા કોર્પોરેશન દ્વારા જહેમત ઉઠાવી અને 27 જેટલા તળાવોને બ્યુટીફાઈ કરવામાં આવ્યા. 2020થી 25ના વર્ષ દરમિયાન 5 જેટલા તળાવો બ્યુટીફાઈ કર્યા. એમાં મકરપુરા જીજી માતાનું તળાવ, વેમાલી તળાવ, વાંસ તળાવ, કપુરાઈ તળાવ અને રામનાથ તળાવ. આ તળાવો હમણાં નજીકના ભૂતકાળમાં જ પૂર્ણ થયા છે અને 20.69 કરોડના ખર્ચે આ 5 તળાવો તૈયાર કરવામાં આવ્યા છે. હાલ બાયલી તળાવનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને 3.56 કરોડના ખર્ચે બાયલી તળાવને પણ બ્યુટીફાઈ કરવામાં આવશે. હાલ 3 જેટલા તળાવો આયોજન હેઠળ છે કે જેના ડિઝાઇનિંગ, ડીપીઆર પતી અને ટૂંક સમયમાં ટેન્ડર થશે. એમાં વડસર તળાવ, મસિયા તળાવ અને બિલ તળાવ, આ તળાવ 30 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. હવે વડોદરા શહેરના 11 જેટલા તળાવો બાકી રહ્યા, જે આગામી ભવિષ્યમાં ધીરે ધીરે સ્વર્ણિમની ગ્રાન્ટમાં આ તળાવોને પણ બ્યુટીફાઈ કરવામાં આવશે. 3 જેટલા તળાવોમાં નાગરિકોના રિક્રિએશન માટે ફુવારા મૂકવામાં આવે છે, જેમાં સમા તળાવ, હરણી તળાવ અને ગોત્રી તળાવ. ઉંડેરા તળાવ ગઈ વખતે ઓવરફ્લો થયું હતું, એ ઓવરફ્લો ન થાય એ માટે ઉંડેરાથી લક્ષ્મીપુરા સુધીની ચેનલ 15.44 કરોડના ખર્ચે સ્થાયી સમિતિને મંજૂર થઈ ચૂકી છે. ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે. અટલાદરા તળાવના આઉટલેટનું કામ પણ 6.19 કરોડના ખર્ચે 3 બાય 3 મીટરની ચેનલ ખિસકોલી સર્કલ સુધી અને ત્યાંથી વિશ્વામિત્રી નદીમાં આ તળાવ ખાલી થશે. વડોદરા કોર્પોરેશન દ્વારા ફ્લડ મિટિગેશન એટલે કે પૂર નિવારણાત્મક પગલાં તરીકે સૂર્ય નદીના કિનારે આવેલું દેણા તળાવ પણ એક બફર લેક તરીકે ઊભું કરવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં આવેલા જે તળાવો છે એનું પણ ગત ચોમાસા દરમિયાન ડ્રેજિંગ કરી અને એની સંગ્રહ ક્ષમતા એટલે કે બફર કેપેસિટીમાં વધારો કરવામાં આવ્યો હતો. એમાં ખાસ કરીને રામનાથ તળાવ, વાંસ તળાવ અને છાણી તળાવોને ઊંડા કરવામાં આવ્યા હતા. શહેરીકરણના જમાનામાં આ તળાવો એક રિક્રિએશન અર્બન સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક મુખ્ય માધ્યમ છે. આ તળાવો પર રેલિંગ કરવાની, લાઇટિંગ કરવાની, વોકિંગ ટ્રેક બનાવવાના, ગઝીબો બનાવવાના અને અમુક જગ્યાએ યોગા સેન્ટર પણ બનાવવાની કામગીરી ચાલી રહી છે. તળાવોના કિનારે મ્યુઝિક સિસ્ટમ પણ લાગે, જેથી કરીને ક્લાઇમેટ ચેન્જના જમાનામાં એક કુલિંગ સ્પોટ તરીકે કામ કરે અને શહેરી વિસ્તારમાં નાગરિકોની મેન્ટલ હેલ્થ સારી રહે અને એક રિલેક્સેશનનું જગ્યા મળે એ માટેના પ્રયત્નો કોર્પોરેશન દ્વારા થઈ રહ્યા છે અને ખૂબ સારા રીતે તળાવ બ્યુટીફાઈ કરવામાં આવી રહ્યા છે.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.